મિત્ર શાખપુર પહોંચી ગયા છે, તો હવે થોડુંક દૂર છે જવાનું. અહીંયા વાંક આવે છે, વાંક વળતા જ તમને ડુંગરો દેખાય છે. હાલો તો અમે પહોંચી ગયા છીએ. અમારા થોડાક વાંદરા પાછળ ગયા છે. તો આ શાખપુર જવાનો રસ્તો છે, થોડુંક દૂર છે હવે જવાનું. હવે તો થોડુંક જ દૂર છે, હાવ નજીક આવતું જાય છે. કેમ પણ જોવો, આ તમે શાખપુરનો ડુંગરો દેખાય છે. હવે તો ડેલોય નજીક આવી ગયો છે. જુઓ, આવી દીપડાની પણ બહુ બીક છે અહીંયા. જુઓ, અહીંયા આવી દીપડાની બીક છે, એટલે આજે બહુ નહીં નીકળવું. અમે હાલા ચાહી છીએ હજી. તો પણ હાવ થોડોક જ દૂર છે. પરવીન મામા હાલે રાખો એટલે પોગી જાય. ડેલો જો હાવ નજીક આવી ગયો. તો હવે હું પોગી ગયા આમાં તો હવે હું પોગી જાય એમ ને મિત્ર તમે કેમરો હા. હાલો તો ડુંગરો ચડી આવીએ પેલા. થોડાક પગથિયા ચડી ગયા છીએ, હવે ચડતા રહીએ. હા હા, હાલે રાખો, હાલે રાખો. ખેતરા કવડા કવડા લાગે કા? જુઓ,
એક બગીચો હાલવાનું લઈને એમ કે.
થાકી ગયા આમ હોમ પર.
ખૂણો ત્રણ ત્રણ.